જય શ્રી ગણેશ. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે દેશ દુનિયામાં પ્રાણીઓ વિશેની અવનવી માહિતી મૂકી રહ્યા છીએ. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલ લાઇક, શેરને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો. જય શ્રી ગણેશ. પહેલો પ્રશ્ન જોઈએ આપણે. હાથીની શક્તિ એક બુલડોઝર જેટલી હોય છે. બીજું, જંગલી પ્રાણીમાં ફક્ત હાથીને જ ઊંધે માથે ઊભા રહેવાની તાલીમ અપાય છે. ઉંદર ઊંટ કરતાં પણ વધુ દિવસો સુધી પાણી વગર ચલાવી શકે છે. ચોથું છે પ્રાણી વિશે જાણવા જેવું, ઊંટ એક દિવસમાં 100 કિલોમીટર અંતર કાપી શકે છે. પાંચમું, ઘોડા અને હાથી ઊભા ઊભા ઊંઘે છે. છઠ્ઠો જાણવા જેવું, વીંછી 9 મહિના સુધી ખાધા વિના ચલાવી શકે છે. સાતમું છે, પેંગ્વિન પક્ષીને જીભ પર કાંટા હોય છે. આઠમું છે, ગોકળગાય બ્લેડ કે તલવારની ધાર પર ઈજા પામ્યા વગર ચાલી શકે છે. નવમું છે, એવરેસ્ટથી પણ ઊંચો 10,043 મીટર પર્વત મોનાકો આ સમુદ્રની અંદર આવેલો છે. દસમું જાણવા જેવું છે, ફિલિપાઇન્સ બોવા ચકલી પોતાના માળામાં આજ્ઞા મૂકે છે, જેથી માળો રાતે ચમકે છે. 11મું છે, જન્મથી જ અંધ હોય તેને સ્વપ્નમાં દ્રશ્યોને બદલે અવાજ આવે છે. એ પછીનું જાણવા જેવું 12મું છે, દુનિયામાં સૌથી ઊંચું પ્રાણી જીરાફ છે, જે 1.5 મીટર ઊંચું હોય છે. એ પછી જોઈએ આપણે 13મું છે, તિબેટમાં મહેમાનોનું સ્વાગત જીભ બહાર કાઢીને કરવામાં આવે છે. 14મું છે, એક સાદી પેન્સિલથી 60 કિલોમીટર લાંબી લીટી દોરી શકાય છે. 15મું છે જાણવા જેવું, માણસની ખોપરીમાં 22 હાડકાં છે, જે એક જ જડબાનો સાંધો ચાલે છે. તે ન ચાલે તો ન વાત કરી શકાય, ન છીંક કે બગાસું પણ ખાઈ શકાય. 16મું છે, આંખો ખુલ્લી રાખી તમે છીંક ક્યારેય ખાઈ શકો નહીં. 17મું જાણવા જેવું, માણસની આંખ 17,000 જેટલા અલગ અલગ રંગોને ઓળખી શકે છે. ત્યાર પછી જોઈએ, આપણે લગભગ દર 6 સેકન્ડે આંખો પટપટાવીએ છીએ.
19મું જાણવા જેવું જોઈએ, રેશમનો કીડો 56 દિવસમાં પોતાના વજન કરતાં 36,000 ગણું ખાઈ જાય છે. 20મું જાણવા જેવું, કીડી પોતાના કરતાં 50 ગણું વજન ઉચકી શકે અને 300 ગણું વજન ખેંચી શકે છે. 21મું જાણવા જેવું છે, એક ઘોડામાં 7 માણસ જેટલી જ તાકાત એટલે શક્તિ હોય છે. મિત્રો, આપણે આ અલગ અલગ જગ્યાએથી માહિતી પ્રાપ્ત કરેલી છે. જો તમને આમાં થોડું ઘણું કંઈ આડાઅવળું લાગતું હોય તો તમે તમારી રીતે અન્ય માધ્યમ દ્વારા જોઈ શકો, પણ બને ત્યાં સુધી સાચી માહિતી આપવાનો પ્રયત્ન કરેલો છે. 22મું છે, બકરીઓની પગની ખરીમાં આવેલી ગાદી જમીન સાથે વેક્યુમ ઊભું કરી ચોંટી જાય છે. આથી તે ઊભા પર્વત ચડી શકે છે. 23મું પ્રાણીઓ વિશે જાણવા જેવું, નર ઘોડાને 40 દાંત હોય છે. દાંત પરથી તેની ઉંમરની કિંમત જાણી શકાય છે. 24મું છે, સસલાના આગલા પગ કરતાં પાછલા પગ વધુ લાંબા હોય છે. 25મું છે, એક ઉંદરની જોડી એક વર્ષમાં 2000 જેટલા બચ્ચાને જન્મ આપી શકે છે. 26મું છે, કેટલા કાચબાનું આયુષ્ય 150 વર્ષનું હોય છે. ગાલાપેગાસ નામના ટાપુઓ પર 230 કિલો વજન વિરાટના કાચબા જોવા મળે છે. 27મું માહિતી પ્રાપ્ત કરીએ. મગરની આંખની બંને બાજુ આંસુની નળી હોય છે. જ્યારે તે ખાવા માટે જડબું ખોલે ત્યારે તેની આંખમાંથી આંસુ બહાર આવે છે. એણે શિકાર કર્યો હોય તેના પશ્ચાતાપ રૂપે આ આંસુ નથી, એટલે જ બનાવટ કે ઢોંગી આશ્વાસન કે શોખ માટે મગરના આંસુ એવો રૂઢિપ્રયોગ વાપરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ, દીપડો પોતાના શિકારને સકંજામાં લેવા માટે તેના પર બહુ ધૂળ ઉડાડે છે. એને કારણે શિકારનો ભોગ બનતું પ્રાણી કશું જોઈ શકતું નથી. 29મું જોઈએ, વિશેષ પ્રકારની શારીરિક રચના ધરાવતો એક કીડો સમુદ્રના તળિયે રહે છે. તેનો દેખાવ મોરના પીછા જેવો છે. તેનું અંગ્રેજી નામ પીકોક વોર્મ છે. પોતાના ખોરાક મેળવવા મોરના રંગીન પીછા જેવી પોતાની પાંખ ફેલાવે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો અથવા આપણે બધા જ પ્રશ્નો પ્રાણીઓ વિશેના જાણવા જેવાના તમારી સમક્ષ મૂકેલા છે. તમને સારા લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલ સાથે જોડાયેલા રહો.